જય શ્રી કૃષ્ણ, જય ચેહરમાં. હું છું ગીતાબેન એચ દેસાઈ, ચેહર કિચનમાં આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું ઉનાળુ સ્પેશિયલ પૂરી, બટેકાનું શાક અને રસ. જો તમે જોઈ શકો છો, આપણે સૌથી પહેલાં રસ બનાવીશું. રસ બનાવવા માટે આપણે આવી પાક્કી અને કેસર કેરીનો ઉપયોગ કર્યો છે. કેસર કેરી એકદમ ગળી હોય છે, એટલે એની અંદર ખાંડનો ભાગ આપણે ઓછો જોઈતો હોય છે, એટલે આપણે કેસર કેરી લીધી છે. આપણે આને પહેલાં છોલી લેશું. સૌથી પહેલાં આપણે કેરીને છોલી લેવાની છે. આ કેરીને આપણે પાંચ બે બેથી ત્રણ કલાક માટે આપણે પાણીની અંદર રહેવા દીધી હતી, કારણ કે પાણીની અંદર રહેવા દેવાનું કારણ એટલું જ છે કે જે આની ઉપર જે ક્ષાર હોય છે, વ્હાઈટ વ્હાઈટ કલરનો, એ ક્ષાર નીકળી જતો હોય છે અને કેરી સરસ કડક એવી થઈ જતી હોય છે, એટલે આપણે પાણીમાં રાખી હતી. એવી રીતે તમે જો પાણીની અંદર રાખી, એની ઉપર દવા નાખેલી હોય છે, દવા પણ જતી રહેતી હોય છે અને એકદમ કેરી ચોખ્ખી થઈ જતી હોય છે. હવે આપણે આ કેરીને છોલી લેશું. છોલીને એના નાના નાના ટુકડા કરી લેવાના છે. જો આવી રીતે આપણે પિલ્લરની મદદથી છોલી લેશું. જો આપણે ત્રણે ત્રણ કેરીને આવી રીતે સરસ રીતે છોલી લીધી છે. હવે આપણે આના નાના નાના ટુકડા કરી લઈએ. જોઈ શકો છો તમે, આવી રીતે આપણે ચાક ચાકાની મદદથી આવી રીતે ટુકડા કરી લેશું. આપણે આવી રીતે બધી કેરીના ટુકડા કરી લેશું. જો તમે જોઈ શકો છો, આપણે બધી જ કેરીને આવી રીતે ઝીણા ઝીણા ટુકડા કરી લીધા છે. હવે આપણે બ્લેન્ડરની મદદથી આને ક્રશ કરી લેશું. તમે જોઈ શકો છો, આપણે આને ક્રશ તમે મિક્સરના જારની અંદર કરી શકો છો, પણ આપણે અહીંયા આપણે બ્લેન્ડરમાં કરવાનું છે. અહીંયા આપણે થોડી ખાંડ પણ ઉમેરવાની છે. ચારથી પાંચ ચમચી જેટલી આપણે અહીંયા ખાંડ લીધી છે. તમે આપણે જોઈ લેવાનું, જો આપણને વધારે ખાટું લાગતું હોય તો આપણે થોડી ખાંડ વધારે ઉમેરી શકીશું, પણ અત્યારે આપણે ચારથી પાંચ ચમચી લીધી છે અને એની અંદર આપણે થોડું પાણી પણ ઉમેરી દઈશું, કારણ કે બહુ જાડી હોય તો ક્રશ જલ્દી નથી થતું, એટલા માટે આપણે આટલો એક કપ જેટલું પાણી લીધું છે. આની અંદર તમે દૂધનો ઉપયોગ પણ કરી શકતા હોવ છો. જૈન લોકો કોઈ દિવસ કેરીની અંદર પાણી નાખીને રસ નથી બનાવતા, એ લોકો કાયમ માટે દૂધ નાખીને જ રસ બનાવતા હોય છે, એ પણ સરસ લાગતું હોય છે. હવે આપણે આને ક્રશ કરી લઈશું.
જો આપણો રસ અહીંયા રેડી થઈ ગયો છે. આપણે ત્રણ કેરીનો રસ અહીંયા કિલોથી દોઢ કિલો જેટલો થયો છે. આપણે હંમેશા ઘરે રસ બનાવીને ખાવો જોઈએ, બહુ સરસ બનતો હોય છે. હવે આપણે આને દસ પંદર મિનિટ માટે ફ્રીજમાં રાખી લઈશું. તમે જોઈ શકો છો, આપણે પૂરી બનાવવા માટે ઘઉંનો લોટ લીધો છે. અહીંયા ત્રણ કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. હવે આપણે એને બાંધી દઈશું. એની અંદર આપણે થોડો મસાલો પણ એડ કરવાનો છે. હવે આપણે અજમો લીધો છે. અજમાને હાથેથી થોડો ક્રશ કરીને એની અંદર એડ કરીશું. આ પૂરીના લોટમાં તમે થોડો મસાલો કરો છો તો પૂરી બહુ સરસ લાગતી હોય છે. આપણે હળદર પણ અડધી ચમચી એડ કરી છે. અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. મીઠું આપણે એકથી દોઢ ચમચી જેટલું એડ કર્યું છે. આપણે અડધી ચમચી મરચું પણ એડ કર્યું છે. હવે આપણે એના મોણ માટે તેલ લઈ લઈશું. આ પૂરીની અંદર આપણે બહુ મોણની જરૂર નથી પડતી, કારણ કે બહુ મોણ નાખી દેતા હોય તો પૂરી એકદમ કડક કડક થઈ જતી હોય છે. આપણે અહીંયા પોચી પૂરી બનાવવાની છે એટલે આપણે મોણનું પ્રમાણ બહુ ઓછું રાખવાનું છે. આપણે ત્રણ ચમચી જેટલું મોણ લીધું છે, વધારે નથી લીધું. તમે જોઈ શકો છો, આપણે બધું જ મિક્સ કરી લઈશું. આપણે અહીંયા મોણ અને મસાલા જોડે આપણે લોટને મિક્સ કરી લીધો છે. જોઈ શકો છો તમે, આ પ્રમાણે જ આપણે મોણ રાખવાનું છે. હવે આપણે પાણીથી લોટ બાંધી લઈએ. આપણે રોટલીના જેવો એકદમ ઢીલો લોટ નથી કરી દેવાનો, થોડો મીડિયમ રાખવાનો છે. આપણે આટલા કપ પાણીની જરૂર પડશે, વધારે નહીં પડે. જોઈ શકો છો તમે, આવી રીતે આપણે કાઠો લોટ બાંધવાનો છે. જો તમે જોઈ શકો છો, આવી રીતે આપણે કડક એવો પૂરીનો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને દસ મિનિટ ઢાંકીને રહેવા દઈશું. હવે આપણે બટેકાનું શાક બનાવી દઈશું. બટેકાના આપણે છથી સાત નંગ બટેકા લીધા છે. એને આપણે છોલીને પાણીની અંદર પલાળીને રાખ્યા હતા, કારણ કે આપણે લોટ બાંધ્યો, રસ કાઢ્યો ત્યાં સુધી આપણે આ તૈયારીઓ કરી રાખી હતી. કારણ કે જો આપણે બટેકાને પલાળતા નથી તો બટેકા ઉપરથી કાળા થઈ જતા હોય છે, એટલા માટે આપણે પલાળીને રાખ્યા હતા. આપણે બધા જ બટેકાને આવી રીતે સમારી દઈશું. જો તમે જોઈ શકો છો, આવા મીડિયમ મીડિયમ સાઇઝના આપણે બટેકાના ટુકડા કરી લીધા છે. હવે આપણે આનો વઘાર કરી લઈશું. આપણે બટેકાના વઘાર માટે પાંચથી છ ચમચી જેટલું તેલ લીધું છે. આપણું તેલ અહીંયા આવી ગયું છે. હવે સૌથી પહેલાં આપણે રાઈ નાખી દઈશું. હવે આપણે જીરું એની અંદર એડ કરી લઈશું. હવે આપણે બે આપણે એવા લવિંગ લીધા છે, એ લવિંગ નાખી દઈશું. આપણે એક મરચાંનો ટુકડો લીધો, એ પણ આપણે નાખી દઈશું. એની અંદર આપણે હિંગ એડ કરી લઈશું. અડધી ચમચી આપણે હિંગ લીધી છે. હવે આપણે લીમડો લીધો છે, લીમડો પણ એડ કરી લઈશું. હવે આપણે એની અંદર બટેકા એડ કરી લઈશું.
અડધી ચમચી આપણે અંદર હળદર એડ કરવાની છે. એક ચમચી આપણે મરચું લીધું છે એ પણ એડ કરી લેશું. એક ચમચી આપણે ધાણા જીરું લીધું છે એ પણ એડ કરી લેશું. બટેકાના શાકની અંદર ધાણા જીરું વધારે હોય તો સારું લાગતું હોય છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું અને આપણે ગોળ લીધો છે એક ચમચી જેટલો ગોળ પણ એની અંદર એડ કરી લેશું. આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેશું. આ બટેકાનું શાક આપણે થોડું રસાવાળું રાખવાનું છે એટલે આપણે થોડું પાણી એડ કરી લેશું. એની અંદર આપણે અડધા કપ જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે કુકરને બંધ કરીને ત્રણ સીટી આવવા દેશું. જો આપણે હવે દસ મિનિટ જેવું લોટને થઈ ગયું છે. હવે આપણે આને નાના નાના એવા ગુલ્લા કરી અને આપણે પૂરીને વણી લેશું. આવડી આવડી સાઈઝના આપણે ગુલ્લા કરવાના છે. બહુ નાની પૂરી નથી રાખવાની, આપણે મીડિયમ સાઈઝની ભરાવદારની ભર્યા હાથની આપણે પૂરી રાખવાની છે. એટલે આવડા આવડા ગુલ્લા આપણે કરી લઈશું. જો આપણે બધા જ લુવા આવી રીતે કરી લીધા છે. હવે આપણે આને વણી લઈશું. બધી જ પૂરીને આપણે પહેલાં વણી લઈશું. જો તમે જોઈ શકો છો, આપણે બધી જ પૂરીને આવી રીતે વણી લીધી છે. હવે આપણે આને તળી લઈશું. જો આપણે પૂરી વણી ત્યાં સુધી આપણે તેલને અહીંયા ગરમ થવા મૂકી દીધું હતું. આપણું તેલ અહીંયા સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે પૂરી તળી લઈએ. આપણે અહીંયા બહુ નાની નાની પૂરી નથી બનાવી કેરીના રસ જોડે. જાડી અને થોડી મોટી પૂરી હોય તો સરસ લાગતી હોય છે, એટલે આપણે આવી ભરા ભરા હાથની પૂરી બનાવી છે. બહુ સરસ લાગતી હોય છે એટલા માટે આપણે બધી જ પૂરીને આવી રીતે તળી લેશું. જો તમે જોઈ શકો છો, આપણે બધી જ પૂરીને અહીંયા તળી લીધી છે. જો આપણા શાકને અહીંયા ત્રણ સીટી સરસ રીતે થઈ ગઈ છે અને કુકર આપણે બંધ કરી દીધું હતું. હવે આપણે એને ખોલીને જોઈ લઈએ. જો આપણું શાક સરસ અહીંયા રસોઈ એકદમ સરસ રહે છે અને આ બટેકા પણ સરસ એકદમ આખા આખા રહ્યા છે. હવે આપણે આને નીચે ઉતારી લઈશું. હવે આપણે રસ પૂરી અને શાકને સર્વ કરી લઈએ. પહેલાં આપણે રસ લઈએ. કેવો મસ્ત કલર આવી ગયો છે આપણા રસનો અહીંયા, એકદમ ઓરેન્જ ઓરેન્જ. હવે આપણે શાકને પણ સર્વ કરી લઈએ. આપણું બટેકાનું શાક અહીંયા બહુ સરસ થઈ ગયું છે. જુઓ તમે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું બટેકાનું શાક અહીંયા રેડી થઈ ગયું છે.
હવે શાક ઉપર આપણે થોડી કોથમીર સર્વ કરી લઈશું. જો આપણી પૂરી, શાક અને રસની ડીશ અહીંયા કમ્પ્લીટ છે, ઉનાળુ સ્પેશિયલ. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ ચેહર કિચનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.